પરિચય તમારો.
મુકેશભાઈ સાંટિયા. આજની આ જે ચિંતન શિબિર છે સર્વે સમાજની, એક સમાજ છે એ પોતાની ચિંતા લઈ અને આ રાજ્યમાં નીકળ્યો છે, ત્યારે એક દીકરીની પીડિત જે વ્યથા છે એ વ્યથાને વાચના આપવાનું કામ આજે બોટાદ જિલ્લામાં થઈ રહ્યું છે. ત્યારે સર્વે સમાજના લોકો જે ચિંતા અને વ્યથાની જે વાત છે, જે દીકરીના જે પ્રેમ લગ્ન છે એ બાબતનો જે મુદ્દો છે, એમાં માત્ર ને માત્ર એટલી જ વાત છે કે જે દીકરીઓ છે એ મોસ્ટ ઓફલી તમે જોશો તો ગુજરાતમાં જે કિસ્સાઓ બને છે એ 16થી 17 વર્ષ પછીની જે એની એજ છે તેમાં આ ઘટનાઓ વધારે બને છે. ત્યારે આ કુમળી વયની દીકરીઓને ફોહલાવી, લલસાવી, ફોસલાવી અને પ્રેમજાળમાં ફસાવી અને લવ મેરેજ કરવાનું જે ષડયંત્ર એક ચાલી રહ્યું છે અને દીકરીઓ છે એમાં છેલ્લે બરબાદ થાય છે, પછી એની પાસે કોઈ રસ્તો નથી હોતો. ત્યારે એ રસ્તાની ઊંડી ખાઈમાંથી એને ઉગારવાનું કામ આ ગુજરાતના સર્વે સમાજ કરી રહ્યો છે. ત્યારે ડંકાની ચોટ ઉપર આ કામ સરકારે પણ કરવું જોઈએ. સર્વે સમાજની એવી માગ છે કે આમાં જે લવ મેરેજ થઈ રહ્યા છે, પ્રેમ લગ્નોમાં તેમના માતા પિતાની સંમતિ છે એ ફરજિયાત હોવી જોઈએ. માતા પિતાને અનુકૂળ હોય અને એમની સંમતિ ફરજિયાત દર્શાવે ત્યારે એમનો પ્રેમ સંબંધ છે એ આગળ ધપે અને એમના લગ્ન કરી એમનો ઘર સંસાર છે એ ચલાવવો જોઈએ. આ નેમ સર્વે સમાજની બોટાદ જિલ્લામાં એ અમે સરકાર સમક્ષ મૂકીએ છીએ અને સરકારને આમાં પણ એક કદમ આગળ ઉઠાવી અને એમને કહેવું જોઈએ કે સર્વે સમાજની માગ છે તો એને અમે અમારી મહોર મારી દઈએ છીએ અને એમને મંજૂર કરવી જોઈએ, એવી અમારી માગ છે.